એ હરખાભાઈ, કયા તાર કાકો?
ઓ. સીધા ગયા હે.
ખેતરમાં ગયા એમ?
ઓવે.
હવે બોલમણું રાખ્યું છે ને, હવે ખેતર જવું પડશે ને મારે.
ઓવે.
હારું હડો.
હલો.
સંજુભાઈ કેટલે?
હા કાળુભા, ખેતરમાં હતો.
અલા, હગાનો ફોન આવ્યો તો, બોલમણું રાખ્યું તો ખેતર આવવું પડશે ને હવે.
અરે ચાકણ બોલાવવાનું રાખ્યું?
અલા, હગાનો ફોન આવ્યો તો.
અરે બોલો, આપણે તો જઈને આયા હા બપોરામાં.
અલ્યા હું પણ હવે ફોન આવ્યો તો એટલે જાવ તો પડશે જ ને. હું આવું હડો, ખેતર આવું પછી વાત કરું.
હારું, આવું ખેતરમાં આવો.
હા. આ હગે ત્યાં અત્યારે બોલમણું રાખ્યું છે, એક મકા વરસાદ સડી રહ્યો છે ને હવે મારે બધે કહેવા જવું પડશે. આ હરખાજી ની ગયો તો હરખોજી જતા રહ્યા ખેતરમાં.
તુવેર તો હારી થઈ હો, વરસાદ થયો એ હારો, પણ અડદ બગાડે હવે. વાંધો નહીં, એક તો હવે એક તો બગડે ને એક તો થવાનું તો રહેવાનું, પણ તુવેરું હારી, ફૂલડો બુલડો આવી ગયા હવે, વાંધો નહીં અડો.
અલ્યા ખેતરમાં તો આવી ગયા, પણ હવે હરખોજી ઓલા દેખાય. અલ્યા હરખાજી, આ બેટા વાપરતા નહીં, હવે જવું પડશે હમણાં. ઓ હરખાજી,
આવો આવો કાળુભા આવો.
શું કરો હો?
આ છેતર ઓટો મારવા આવ્યો તો.
અલ્યા હું તો ઘરે ગયો, તમારા બાપ લોકો ખેતર ગયા હે, મારા કાકો ઓટો મારવા.
હોવે તે હમણાં બે દાડા છેતર આવ્યો નતો, તે મુકું લાય આ તો છેતર જઈ આવું.
હોય. ના ના હારું, ઓટો તો મારવો પડે ખેતર તો.
હા.
હવે આપણે બોલમણું રાખ્યું છે, હકાનો ફોન આવ્યો તો હવે આવવાનું બોલમણું રાખ્યું છે, શું કરી શકો, જાવ તો પડશે જ.
હા. અલ્યા તમારે હગાન તો યાર બોલમણું રાખતા જ નહીં આવડતું, શું કરવાનું કહો?
એટલે પણ હવે ફોન આવ્યો એટલે આપણે જાય આવવાનો છૂટકો છે કોઈ આપણો?
એક તો કોમ્યો દાડો હે અને ઉપર વરસાદ હે, ચી રીતનું જાવું આવવાનું?
જાવ તો પડશે જ ને.
ના હો, હું નહીં આવવાનું, તમ તમારે જાવું તો જો, મારે જો કોમ કેટલું પડ્યું હાલ તો, પેલી મકા આડત પલળેલા પડ્યા હા ભાઈ, એને નહીં કઢાવાના, મારે કેટલું કોમ હે?
કોમ તો બધાને હોય, આપણે હકાનો ફોન આવ્યો એટલે જાવું પડે. અને હરખા અમે તમારી ઓહે આયા હે નહીં આયા એવું નહીં,
પણ અમે ચો ના પાડે તમે નહીં આયા, પણ હવે મારે કોમ કેટલું હોય કો?
કોમ તો હોય ના, બહુ તો સુખી ના પાડો, તમારો વારો ચેડે આવવાનો જ છે.
નહીં હા બુજો મારતો.
નહીં જાબુ ને?
ના ના નહીં હા બુજો.
આ તુવેરું ભાઈ ગોડા બની ગયા હો હરખા.
હવે અમે તો ગોટું બનવાના આવે, કોમ હોય તો ના એ પાડો અમે તો.
નહીં જાબુ ને?
ના નહીં હા બુજો.
હાર તો ભયન કેવું હે કે ઓને બાર મેલો, ભયા બારો ચાઈ હમજતો જ નહીં આયા જ્યાં.
શું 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 કીધું?
ભયા બાર મેલાઈ દેવો.
હવે એવું પ્રેશર કરીને થોડું લઈ જવાના હોય.
તો આબુ જ પણ અમે તમારા હંગાત આયા હા ને.
પણ મારે કોમ હે, શું કરું કો?
એ તો કોમ તો પડ્યું રે.
હારું કને કને જવાનું કો?
જવાનું તો બધા ભાઈ લઈને જવાનું થાય, બીજે કને લઈને જવાના?
હારું તો જવાનું થાય એટલે મને ફોન કરજો હડો.
હા તો હું સંજુભાઈને કહેતા હું. તો એમ હમે દાય પેલા તૈયાર થઈ જતા હોય તો.
હારું કહેતા હો તો હડો. પણ આવું પ્રેશર કરે તો હવે શું કરવું કો મારે તાર?
તમે ના મોડો તો પેશર કરવી પડે.
હારું મને ફોન કરજો જવાનું થાય એટલે હડો.
હા તો હું સંજુભાઈને કહેતા હું.
હારું કહેતા હો તો.
હો.
એ હારું. હવે મારે શું કરવું કો? એક તો ખીજામાં રૂપિયો નહીં અને હવે આ તો પાડતા પાડી ગયા, હવે શું કરવાનું? આ એક તો ડોહલું સમજતું જ નહીં. હારું પાનું પ્રેશર કરાવે, એક તો સમજતું હે નહીં, શેષ હોદું. હવે એને જો ના પાડવા જવું તો ભયાને કહી દે તો અમારે તો વિખવાટ પડે, ભયા ભયા નહીં. વાંધો નહીં હડો, હવે જાવું તો પડશે, ભયાનું હે એટલે કોકની જોડે ઉછી પાછી ના લેવા પડશે. હડો બીજું શું થાય? વાંધો નહીં હડો, હવે જાવું તો પડશે, ભયાનું હે એટલે કોકની જોડે ઉછી પાછી ના લેવા પડશે. હડો બીજું શું થાય?
આ હરખાને તો નેઠ મનાયો. હવે સંજુ ભાઈ શિખર હવે મોને તો સારું હે, કેટલે શિખર ખેતરમાં હે, એને શિખર બળ પડે શું ખેતરમાં આવતો રહે, ઘરે ટાળતો જ નહીં. સંજુભાઈ તો સણ્યા વાયા લાગે. લા સંજુભાઈ, અ સંજુભા,
એ હો, અલ્યા તારી આ કાળુ ભાતરમાં ચો આવતા હશે? કોક કોમ પડ્યું લાગે હે તો જ આવે ને, બાકી આરે મારી જોડે આવે નહીં. એ ઓય આવો, ઓય શું?
અલ્યા શું કરો હો ખેતરમાં?
એ આવો આવો.
શું કરો હો?
આ બેઠા શું કરે કો?
સણ્યા વાયા લાગે હે.
સણ્યા વાયા જ છે ને.
તમે તાર
બેહો તો ખરા, ઉભા હો ચમ?
અરે તમે ભોય બેહારશો શું બુડો?
અરે ભોય બેહો કોઈ નહીં, તમે કોઈ રાજકુમાર થઈ ગયા વાત કરો હો.
અરે આ રાજકુમાર તો નહીં પણ આ લુગડા નવા પહેર્યા છે.
હા એ તો લુગડા તો નવા પહેરે જ હોય, ચમ ઠાઠ બંધ થઈને આયા હો?
આપણે હગાનો.
બરોબર બરોબર, સામે બેહો પેલા, સામે બેહો, ઉભા પગે ના બેસો, નહીં થોડી અડવાનું, સામે વાત કરો બેસીને.
અલ્યા અલ્યા પણ સણ્યા ભાજ્યા, સણ્યા ઉડી ગયા.
અરે કશું વાંધો નહીં તો નહીં ભાગે, હાલ વાય હમણે. આ જો પેલું લાકડું વાગે નહીં.
અલ્યા પણ તમે બુડો ક્યાં બેહાર્યો આમ?
શું કહેતા હતા કો?
અમારે હગાનો ફોન આવ્યો હતો, તે બોલમનું રાખ્યું છે.
હા હા
તે હરખા ભાઈને તો કહીને આવ્યો.
હા
હવે તમને કહેવા આવે, તમારા સમાચાર ખેતરમાં જ સાંભળ્યા હતા.
હા, મને નક્કી ખબર પડી હતી. મેં કીધું કોક હોય તો જ આરે આવે ને, આરે કુદર મારી જોડે આવે નહીં.
એ તો પણ પેલા હવનો વારા ચેન વારો હે, ગરજ પડે તારે આવો, ગરજ વાળા શું કામ હોય આઈને અમે બેસી રહ્યા તો.
એટલે અમારે બોલમણામાં આવવાનું હે.
હો તાર બોલમણામ તો આવવાનું જ ને.
એક વાત કરું, ખોટું નહીં લાગે ને?
ના ના કહો તમે તાર.
તમારે કોદાળો બોલમણા ને બફુરા મટ્યા જ નહીં. બોલો.
પણ તો હવે તારે આ તો રહેવાનું.
જાણ જુઓ તને અમારે તમારી સંગત આવવાનું, તમારી અમે તમને કેવા આવે ઘડીએ ઘડીએ કે હાડો બફોરામાં આવો કે બોલમણામાં આવો.
પણ અમે ચો ના પાડી તમને કહો, તમારે આબુ તો પડે ને.
પણ અમારે હોત જ નહીં ને બોલમણા ને બફોરા, બધું તમારે આલ્યું છે. તમારે ઓતરા સોતરા દાડા બોલમણું હોય કો તો બફોરો હોય.
પણ તમે જો તારે કોઈ કોક કેમ તમને
એટલે અમે તમારા અંગત નહીં આવતા.
બોલમણા અમારે તો હગા ફોન કરતા પેલા અમે તો તરત દોડીને જવા, એટલે અમારા હગા ફોન કરે છે મન.
હા તે તેમ હતા તમે દોડી દોડીને જો આમાં નહીં લેતા જો હંગાત. તમને ખબર તો પડી પડે કે નહીં કે કોઈના ઘરમાં હશે કે નહીં હોય એમ.
અલ્યા પછી તો ઉસી પાછીનું કરવું પડે.
પણ બુડો ઘરે ઘડીએ ભલા આદમી ના હોય. આ એક તો હે ને ઉબેટ કહેવાય, એક જાતની ઉબેટ છે. જાણ જુઓ તને બફોરા ને બોલમણા ઓના ઘરે ટળતો જ નહીં. આવજો સંજુભાઈ, આવજો સંજુભાઈ, બસ નવરા ઈ જ હગાવાલામાં પડ્યો હોય ને એની ઘોડામાં તો કોઈ હગ જ ના હોય ને ઘોડ કરી રહ્યો હોય. સારું હવે ચાલ જવાનું હે કો?
કાલ જ જવાનું છે.
કાલ ને કાલ?
તો તાર ફોન ચાર હગો કરે કોઈ મહિના ચેર મહિના પેલો હગો ફોન કરે આપણને.
એટલે તમારા હગાન શું થયું તું ચે?
વસમાં મોદા નતા થયા આપણે ગયા તા ને.
હોય.
બોલમણું હવે રાખ્યું હે.
ઓહો હો હો, એ તો 12 મહિના થઈ ગયા.
હવે તો તાર ભાઈ હવ સગવડ થાય તાર બોલમણું રાખે.
હવે આ તીમોરે મોદો પડ્યો ને તાણે અમે ગયા તા ઓની હંગાત, અને તે દાડના તે દાડ ઈરો મરી ગયો ને તો આ બીજી દનનું અમારે જાવું ના પડે ઓની હંગાત.
શું કહો?
કશું કહેતો નહીં હું તો. આ ઘડીએ ઘડીએ ના હોય બોલામણા ને ફલાણા ઢેકણા ને પૂછડા.
અલ્યા ભાઈ તમે બોલમણું રાખે એટલે જવું પડે.
એટલે જાવું પડે એટલે તમે જઈ આવજો, હું તો નહીં આવવાનો, બરાબર?
એમ ના ચાલે ને, અમે તમારા હંગાત નહીં આયા.
હા તે આવતા તો હોય, અમે આયેલા એટલે તમે આવવાના છો ને ચો જવાના હો?
હા તો આબુ તો પડે.
ના ના ભાઈ, હું નહીં આવવાનો, મારા ઘણું કામ છે.
તો ના આબુ તો ભાઈ તમારો વિચાર.
હા એ તો અમે નહીં આવા જો, તમ તમારે જન લઈને જવાને ને જો, અમારે નહીં આવવું.
નહીં જ આબુ ને તમારે?
ના ના ના, મારે નહીં આવવું.
અલ્યા જબરી કરી હે તો અરે છે ને હાચ્યો જે આયા સમજતો નહીં અને કોક કરીને સારું મનાવવું તો પડશે. જેમ કે ઓલા હરખા ભાઈને હું તો કકરી કકરીને થાચ્યો, હવે હું કકરવાનું, હવે કોક કરીને મનાવવા તો પડશે. જે આયા સમજતો નહીં ને હાચ્યો તો છે જ. સંજુભા આબાનું હે કે નહીં આબાનું તમારે કહો?
ના ના, નથી આવવાનું.
તો પછી મને ના કહેતા.
ચમ શું કરશો તમે કહો?
કરશે અમારી રીતે થાશે.
એટલે પણ શું કરશો? આટલી દાદાગીરી કરવાની? ના આબુ જ ના આવો લો.
પણ આબુ તો પડે ને યાર.
નથી આબુ, અમારા ઘરમાં પૈસા નહીં, લઈ પૈસા આલો તો આવો લો.
પૈસા તો એ તો ઉછી પાછી ના ગમે ત્યાં કરવું પડે.
ઉશી પાછી દર વખતે પૂરો જાણ જો તને બફોરામાં આવજો ને બોલમણામાં આવજો ને, તમારે તો બીજા કોઈ ધંધા જ નહીં.
અલ્યા ભાઈ હકાવાલાનો ફોન આવે એટલે જવું પડે, ન કે આપણને ઓળખે કોણ કહો તમે જો નહીં તો.
હા હા, એ તો બધા ઓળખે હા મને.
મારો કહેવાનો મતલબ સંજુભાઈ એવો હે
હા
કે ઘરે આવીને ચોય વગોતા નહીં દીકરો, તમારો ટેવ નહીં હારી નાખે પાછી.
ના ના ભાઈ, નહીં વગવો, તમે આવું ના કહેવો અમને, વાત કરો હતા.
હોય અને પાછો હું તમને 500 રૂપિયા ઉછીના આલું ને એ પાછા આમ બોલમણું પાછા કરજો ને ગુજામાં ગુજા મેલી ના રાખતા.
હેડો હમણાં જવાનું છે કરાવવામાં. હા, ઓહો, નહીં કરતા હોય બોલામણું તાર કોઈ એમને ખીચા મેલી પાછા આપતા યાર, તારે વાત કરો.
અને એટલે મોલ્ય વખતે 30 રૂપિયા આલીને ઉભા રહ્યા હતા એટલે કહું છું
એટલે આ 30 રૂપિયા નતા કર્યા યાર, ચમ તમે મોં જોયું તું જઈને?
હું. તાર એટલે જ કહું ને તાર
એટલે તમે બધે અમારી વરજ રાખો એમને.
તો હોટ તો રાખવી પડે ને. તમે એક તો ઉછીના આલો ને પાછા બોલમણું ના કરો, પાછા ઘરે આવીને વાપરવા રાખો તો.
ના ના, અમે મફતનું નહીં ખાતા હોય કોઈ. આ લખાવશે 251 રૂપિયા લખાઈ દે. હા, વાત કરો હતી.
હા હા હા, તો બરોબર.
ઓય જોક કેવા કહી રહ્યા કે 30 રૂપિયા બોલામણું કર્યું તું. તમે અહીંયા જોવા ગયા હતા?
હું તાર એટલે જ કહું ને, તમારી વાતો થતી હોય છે.
કોણ કરતું તો અમારી વાતો કોણ કરે તમારે વળી વાત કરો હતી.
હોય કોઈ ના હોય?
એક કામ કરો, ના હોય તો તમારે જેને કહેવાનું હોય ને જેને કહેતા હોય મારે થોડુંક પેલા શેડું આડું કરવાનું હોય ને તો હું આ વાસીને આવું, ડાયરેક્ટ ઘરે આવું તમારા, બરાબર?
હા હોય. હા તો એમ કરો, તમે ઘરે આવો, હું તો ઘરે કેટલા તૈયાર થાય છે.
ઓય હા હો, તમે બધાને તૈયાર કરો, હું હાલ જ આવું રહ્યો.
સારું,
એ સારું, ખટકે તૈયાર કરજો.
એ સારું. આમ મારા બેટા કકરાવાના હિવાલા થઈ જાય, પણ મારો વારો આ બધો મારો એવા કકરાબા હે ને વાત જ છોડી દો, એવા કકરાબા.
500 રૂપિયાનું તો કીધું, હાલાના ફેરા 500 લીધા ને 200 પેલા 700 રૂપિયાનું બૂસ મારવાનું છે. હાલાના ફેરા 500 રૂપિયા રે મને કાલ હાલે ને એટલે થોડા થોડો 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 હાલવા નહીં, બૂસ મારીને મેલ દેવું હે. શોખ બેટો માજે રાખતો આપણે કેટલા ટકા
ઓલા બેન તો કઈ ના આવે, બધા ભાઈ કહી દઉં. લા બધા ભાઈ, એ બધા ભાઈ,
એ હો,
શું કરો રહોડામાં રહોડામાં?
થોડું પાણી મેલતો હતો.
તમે બૈરાના ગોલા થઈ ગયા શું? મેં રહોડામાં રહોડામાં પેહી રહો.
ના ના, એવું નથી.
બોલામણું છે
બોલમણું છે એમ? પણ હમણાં બપુરા જઈને આયા આપણે.
હોય બપોરામ તો જઈને આયા, બોલામણે નહીં આવવાનું?
તમારે હારા બોલમણા ને બપુરા મળતા નહીં.
સંજુ ભા હે, હરખો ભા હે, તમે હું 4-5 જણા. હા,
તો બરોબર હે, હું એકલો તો નહીં આવું.
તીરા ના આવે તો એકલા નહીં આપવું પડે ને.
એમ ના ચાલે ને.
ચમ ના ચાલે?
ના, બધા આવે તો હું એકલો આવું ને કે ના આવું.
અમે તો કોઈ એવો કોઈનો વાત લેતા નહીં. અમે તો આ તમે ટોકો પાડતા પેલે હેડે આયા,
તમે પાછા વાટલો હો.
કશું કોઈનો વાત નહીં લેતા.
મુની ઓળખતો હારી રીતે તમને.
ના, આ બધું ના પાડો છોકી,
પણ એમ ચા ના આબાની ચા ના વાત કરો તમે.
પણ તમે બધાના વાત લો એટલે કહું.
ના ના, એવું નહીં મારો.
તમે ત્યાં થઈને ગોદરે આવો તો
અમે તો તૈયાર જ છો, જુઓ લુગડા બુગડા નહીં ધોઈને તૈયાર જ થઈ ગયા વહેલા ઉઠેલા.
મારે તો બદલવાના હે, મારે તો બદલવા પડશે.
હા તો વાંધો નહીં, તમે બદલી નાખો, અમે તો તૈયાર જ છીએ.
હા તો ગોદરે આવી જાઓ હો.
એ હારું.
ફટાફટ પાછા મોંમાં બેહીને જતા ઓલા ઘણા માથે.
એ હા.